કમોણી હારી હ, હજી બીજો માલ લાવવા થોડા પૈસાનું સેટિંગ કરી દે અને બેહી જા તું દોરી ઘસવા.
પૈસા ચમ ઊંઘ્યા હો લ્યા?
અલ્યા થાચ્યો યાર હું તો.
ચમ થાક્યો તે? આ ઉતરાણ આવી.
ચોકણ આવી.
અલ્યા 14 તારીખે ઉતરાણ, હું ચોકણ આવી?
ઉતરાણ તો દર વખત 14 તારીખે જ હોય હ, કોક નવું કર કે યાર તું એવું 14 તારીખે ઉતરાણ આય કઈ ભડકાવે મને.
ચેટલી દોયડી પાઈ, ચેટલા ઓર્ડર આયા, લાવો હિસાબ, લાવો હિસાબ લેવા આવ્યો હું.
અરે ઓર્ડર તો ઢગલે ઢગલા આયા હ.
હું વાત કરે?
તો
આ તે લાવો હેડો હિસાબ.
પણ ઓર્ડર આયા પાવા તો દો, આ ચરખા ખાલી ખપ પડ્યા હ.
ચમ તે ખાલી પડ્યા?
કારીગર ના ડખા.
ચમ ચો જ્યો કારીગર?
કારીગર જતો રહ્યો ભાઈ.
ચોકણ?
ચોકણ જોઈ તો મને શું ખબર ચોકણ જો હોયથી જતો રહ્યો મારો હારો.
પણ ચમ?
એટલે આ કારીગરોનો તો કેટલો નાટક હોય, હું કહું આ તને જો કે ત્યારે ચાર ચરખા ખાલી ખમ પડ્યા, મારો હારો નહીં અડા નહીં દેતા હો કારીગરો, બહુ હેરાન કરે લે આ ધંધામાં.
પણ તું તો કહેતો તો શિવપુરથી સ્પેશિયલ કારીગર બોલાયો, એના નોમથી દોરી પવરાશે.
તો સ્પેશિયલ જ હતો એ રહ્યો, પણ એ મારો બેટો થોડો વધારે સ્પેશિયલ નીકળ્યો. હવે એના નાટક વધારે હતો. હું કહું યાર રોજ હે ને હોય કાણ કાયમ હોય દોરી પાવાની હ, હોજ ના 5 વાગે ચોક જતો રે.
ચોકણ
ચોકણ એટલે હું જતો રહેતો હતો, પછી દોરી પાવાની જગ્યાએ એ પીન આવતો હતો.
પીધેલ હતો એમ?
ઓવા હોજ પડે પીન આવતો, દોરી પાવાની હોય કે એના પીવાનું હોય તે હું પછી થોડી રગઝટ થઈ. હવે બધા લોચા મારતો હતો, એકે 56માં હોકળ હાથ ને હોકળ હાથમાં ગેડા ને ગેડામાં 500 વાળી દોરીને 700 વાળી ગાલા 700 વાળીને રમણ ભમણ કરી તું કોઈ સમજણ પડતી નથી.
તે નફો થશે કે નહીં થાય?
નફો તો જવા દે તું, અવળું નુકસાન બધું વેટમ વેટા કરીને મેલ્યું હોય, લાલની લીલી લીલીની પીળી ને આવું બધું રમણ ભમણ કરી તો હું તો કંટાળી ગયો. હું વળ કરતા કરતા થાકીને પૂરો થઈ ગયો યાર હું તો.
આ તે હવે શું કરશો?
હવે તો શું કરવાનું, મને તો હિસાબમાં તો હારું હું આજ હોજી હે ને બે ઓકડા ટોટલ ગણ્યું, બરાબર માલ લાવ્યો, બરાબર ઓર્ડર લીધા અને એડવાન્સ પેમેન્ટ લીધા. આ તો આપણે તો હારું નુકસાનમાં ઉતરીએ એમાં ભાઈ.
હા, તે આ બધું જે માલ લાવ્યો બધું પાવાનું કર ને ફટાફટ વેચવાનું કર.
તાણા એટલે હવે બધું સેટિંગ કીધું વ્યવસ્થિત કરીએ. પહેલા થોડું તું 50,000 રૂપિયા આલ તો થોડો બીજો માલ લાવી. આ તો પટી ગયો, લોકો તો માલ આલ્યો હ, પૈસા લીધા ઓછા કોકડાના અને મોટો મોટો મૂગો મૂગો કોકડો પૈ પૈ આલી દીધો. આ કારીગરે બહુ ડખા કર્યા.
એટલે હું ચોથી પૈસા આલું મોય?
તો તારા લીધે તો આ બધો ડખો થયો હ.
મારા લીધે એવું થયું.
એટલે તું હોય આય તો મારો ભાગ હાલ, દીપા કરશનમાં મારો ભાગ હાલ, તારા ભાગમાં કારીગરે મારો બેટો તું જોઈને ચડી કે મારો ભાગ રાખો.
તે
તો બધાને તો ભાગ કેવી રીતના હું રાખવાના યાર વાત કરે છે.
હવે એ ના હોય તો કોઈ નહીં, હવે જાત મહેનતે વળગી પડો અને પાવાનું કરો.
એટલે હું મહેનત કરું ભાઈ?
તો તાણ
જો હું તો નવાબ ટાઈપ જિંદગી જીવું યાર, મને આ મજૂરી કરવા ના ફાવે. હું તો આ ખુરશીમાં બેહું આખો દાડો, કારીગર પાય મને ના ફાવે. જો ભાઈ તારો જાત મહેનત કરીને આપણે આબરૂ ના કાઢવી હોય, દીપા કરશનનું નામ રાખવું હોય, કારણ કે નામ તો ખરાબ તારું એ તો.
ઓલે નહીં.
હા, તો પછી એવું હોય તો પછી ના હોય ના ભાઈ, એને બેહી જા તું યાર.
ભાગ મળશે ને?
ભાગ તો મારશે જ કઈ છેલ્લે.
અને તો તું કરે તાન.
હું તો બેહો હોય કણ ખુરશીમાં.
તારે બેઠા બેઠા ભાગ લેવાનો અને મારો એક કપડો ખરાબ તો એનું
તે કપડો કાઢીને કોમ કર.
તોય ખરાબ તો થાય કે અંદર નો એ.
પણ હું તો યાર કપડા ઉપર ડાઘ નહીં પડવા દેતો, ભલે ચરિત્ર પર બળ્યો હોય, પડ્યો હોય, જે હોય બધું, એ તો પબ્લિકને બધી ખબર. કપડા ઉપર હું દાગ ના પડવા દઉં છું ભાઈ.
તે હવે
કોઈ ના હવે માં ભાઈ હાથે બેહી જાય યાર, સર સર ચરખા ફેવરી નાખવાના હોય, સમાજ બોલાવી દેવાનું હોય. ઓર્ડરો ઢગલો લીધા, બરાબર.
લીધા ને.
હા ના, હજી ઓર્ડરો આવે જ છે. કમોણી હારી હ, હજી બીજો માલ લાવવા થોડા પૈસાનું સેટિંગ કરી દે અને બેહી જા તું દોરી ઘસવા.
પૈસાનું નહીં, હાલ બધી દોરી પટાઈ આલું, વળગું ઊંધું ગાલી જે થવું હોય થાય.
આ તો એ આ તો કશો હોય તો પૈસા એટલે હિસાબમાં હોય, પછી હિસાબ જોઈએ હવે કેવો થાય ને.
નોમ તો રાખવું પડશે ને યાર. હું વેટું હું ને તું ભર તો થશે, નકર નહીં થાય.
સારું યાર, સારું, દોરી કોરી થાય એટલે ભરો, એમાં તો દાગો ના પડે ને.
હા, અને મારે ડાઘા પાડવાના.
તો તાર તો પાડવા પડે, ભાગ લેવો હોય તો અડધો.
એક વાત વાપરી લે, જીવનમાં જેના કપડો ઉપર ડાઘ પડ્યા ને એઓને જ કોક કર્યો.
એવું હ?
ઓવ.
આ તો આપણે તો અમે તાર કોઈ કર્યું નહીં, કોઈ કરવું એ નહીં, એ તો વસ્તી જ જોણા, બરાબર. તો તું તાર ડાઘા પાડ ને, તું જીવનમાં કોઈક કર, મારે કોઈ કરવું નહીં હો ભાઈ.
ધંધા કર્યા ને ધંધા કરશન ને લગાડે.
એ તો ભાગ લેવો હોય તો બધું એ કરવું પડે. બેહી જાય હેડ, સરળ ચરખા ફેરવા, હું કોકડું ને તો આલો એવી તો મજ.
આ પીણે બોજે ભાઈ.
હા લે બોતું લે, જવા દે હો,
હા.
જવા દે, ચાલ સરળ ચરખા ફેવર હેડ.